રામ રામ ને સીતારામ બધાયને. બધાય આનંદમાં હશો. હું પણ મોજમાં છું. તમે બધા આપણા વિડીયા જોઈને આનંદમાં હશો. તો આજે હું તમને મારી મોહિયુની ઓળખાણ કઢાવીશ. તો આ છે મારા મમ્મી. કેવી સરસ સાડી પહેરી છે મારા મમ્મીએ. જયેશ ને જયશ્રી બેસીને 500 500 વાળી નોટું ભેગી કરે છે ને જયેશની મોહીને ફૂઈને સગાઈનો બહુ હરખ હોય. જયશ્રીની મોહીને ફૂઈ એના માથે હાથ રાખે ને જયેશની મોહીને ફૂઈ એના માથે હાથ રાખે. તો આ છે રાજી મોહી, એ પણ ચાંદલો કરે છે. ને તમને મને લાસ્ટમાં કોમેન્ટમાં કહેજો કે તમને મારી સૌથી વધારે કઈ માસી ગમી, કઈ પસંદ આવી, મને કમેન્ટમાં કહેજો. આ છે હીરા મોહી, એ પણ 500 500 આપશે. જયશ્રી એ કેવી સરસ ચોલી પહેરી છે. હવે હીરા મોહીએ હાથ રાખ્યો જયેશ માથે. હીરા મોહી પછી આવશે મણકી મોસી. તેની પણ કેવી સરસ સાડી પહેરી છે. આપણે વૈદેહીના લગ્નના વિડીયોઝ જોઈ લીધા છે, એના જ મમ્મી છે. એને ચાંદલો કર્યો. એની અને મારી મમ્મીની ચા, મમ્મીની ને આની સાડી મને બહુ એટલે બહુ ગમી, કેવી સરસ છે. તો મળીએ બીજા વિડીયોમાં. સૌને બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલ.